આપણે વહેલી સવારે છ વાગે હરિયાણાનો જે મંડી ડબાવલી વિસ્તાર, ત્યાં આગળ આ મંડી ડબાવલી જે સ્ટેશન છે તેનો નજારો છે. હરિયાણા પંજાબ. આ હરિયાણાનો છે જે ઈંટવાડો છે, તમે જોઈ શકો છો. આ હરિયાણાની અંદર નવું મકાન બની રહ્યું છે. અહીંયા આગળ જમીનો છે. આ રાયડાનું વાવેતર થયેલું છે. એની અંદર તમે જે ખોડા આપણે બોલીએ, ખોડા સિસ્ટમ, તો આટલા મોટા મોટા બનાવેલા હોય છે. આ એક જ ખોડો છે, એના પછી બીજો, એના પછી ત્રીજો. એક પ્લોટની અંદર ચાર ખોડા બનાવીએ એટલે આખું પિયત થઈ જતો હોય છે. ને અહીંયા આગળ આપણી સાથે ત્યાંના ભાઈ છે સુનિલભાઈ, એ પણ જઈ રહ્યા છે, જ્ઞાનાભાઈ સાથે છે. ને અહીંયા આગળ તમે નજારો જોઈ શકો છો. સવારનો ટાઈમ છે અને ધુમ્મસ પણ ખૂબ જ છે. હરિયાણાની ભેંસો તમે જોઈ શકો છો. હરિયાણા ભેંસો. હેલો, નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચ્યા છીએ હરિયાણા. ત્યાં આગળ જે
शादी करते हैं ना, वो पूरी बारात बरूत और सारा सिस्टम, हाँ,
खाना पीना वो।
હરિયાણા.
Marriage place.
ગુરુજી મારો આવેલો.